હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Rudras Vyakaranમાં. તો આજે આપણે વાત કરવાના છીએ અર્થ વિસ્તાર. અર્થ વિસ્તાર કે જેમાં આપેલી પંક્તિનો અર્થ વિસ્તારથી સમજાવવાનો રહેશે. તો વિડીયોની શરૂઆત કરીએ. કદમ અસ્થિર હો તેને કદી રસ્તો નથી જડતો, અડગ મનના મુસાફિરને હિમાલય પણ નથી નડતો. હવે આપણે એમનો અર્થ સમજીએ. પ્રસ્તુત વિચાર વિસ્તારમાં કવિ શ્રી શૂન્ય પાલનપુરી જણાવે છે કે કદમ જેના અસ્થિર છે અથવા જેનામાં કોઈ કાર્ય કરવાની ઉત્સુકતા જ નથી, એ માણસને જીવનનો સાચો રસ્તો મળવો મુશ્કેલ થઈ પડે છે અને જે પોતાના સાહસ અને અડગ મન થકી દ્રઢ સંકલ્પથી કોઈ પણ કાર્ય કરે છે એ માણસને હિમાલય જેવો પર્વત પણ રોકી શકતો નથી. કોઈ પણ કાર્ય કરવા માટે માણસનું મન મક્કમ અને પોતાની જાત પર વિશ્વાસ હોવો ખૂબ જ જરૂરી છે. માનવીમાં અઢળક શક્તિઓ છુપાયેલી છે. તે પોતાની શક્તિઓ દ્વારા નરમાંથી નારાયણ પણ બની શકે છે, પરંતુ જે માણસને કશું કરવું જ નથી અને આળસને વળગીને રહેવું છે એ માણસને જીવનમાં સાચો રસ્તો મળતો નથી. કહેવાયું છે ને કે મન હોય તો માળવે જવાય. એ અનુસાર માણસને પોતાના મુકામ એટલે કે મંજિલ સુધી પહોંચવા માટે તેનું મન મક્કમ હોય, કાર્ય કરવાની ઈચ્છા શક્તિ હોય, તનની તંદુરસ્તી હોય, આત્મવિશ્વાસ હોય તો કોઈ મુશ્કેલીઓ કે અડચણો તેને રોકી શકતી નથી અથવા પંક્તિઓ અનુસાર તે મુસાફરને હિમાલય જેવો અડીખમ પર્વત પણ નડતો નથી. આજનો માણસ નિષ્ફળતા મળતાની સાથે જ હતાશ થઈ જાય છે અને કોશિશ કરવાનું ત્યજી દે છે. એ માણસને મંજિલ સુધી પહોંચતા અનેક મુશ્કેલીઓનો ભોગ બનવું પડે છે. કાળા માથાનો માનવી ધારે તે કરી શકે તે અનુસાર માણસને પ્રયત્નશીલ બનવું ખૂબ જરૂરી છે. બોધ: સફળતા પ્રયત્નશીલ કે કાર્યરત રહેવાથી મળે છે, નહીં કે બેસી રહેવાથી.
તો વિડીયો સમાપ્ત થાય છે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર કરો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.